Surat જિલ્લાના કામરેજના માકનાથી લસકાણા સુધી રેઝાંગલા કળશ યાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર ભારત યાદવ આહિર સમાજ દ્વારા યાત્રા કાઢવામાં આવી હતી. ઓગણીસો બાસઠમાં ભારત ચીન વચ્ચેના યુદ્ધમાં રેંજાગલા ખાતે એકસો ચૌદ જેટલા યાદવ સૈનિકો શહીદ થયા હતા. શહીદોને સાચી શ્રદ્ધાંજલિ પાઠવવા અને આવનારી પેઢીને આ બાબતથી અવગત કરાવવાના હેતુથી યાત્રાનું આયોજન કરાયું હતું.
જય દ્વારકાધીશ. મારું નામ છે દીપા વાણિયા અને આજે સરસ મજાનો એક સુંદર કાર્યક્રમ અમારા સુરતમાં યોજાઈ રહ્યો છે કે રેજાંગલાની અંદર ઓગણીસો ને બાસઠમાં જે અમારા આહિર સમાજના યુવાનોએ એક વીરગતિને પામ્યા હતા, એમને યાદ કરીને એમને એક સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આજે એક બહોળા સમાજમાં આહિર સમાજ ભેગો થયો છે અને કૃષ્ણા હોટલ માકણાથી લઈ અને એ જે કળશ યાત્રા નીકળવાની છે એ અહીંયા કામરેજ ચોકડી પહેલાં આવશે અને પછી ત્યાંથી અહીંયાથી અમે પદયાત્રામાં લસકાણા જે સમાજવાડી છે ત્યાં એક સભા યોજાવાની છે અને આ વીરોને એક સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આ સમાજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયો છે. એમાં બાળકોની કૃતિઓ રજૂ થવાની છે અને સુંદર મજાનું આ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ છે, એના માટે આ સમાજ ઉપસ્થિત થયો છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય યાદવ, જય માધવ. આજે આહિર સમાજ, સમગ્ર યાદવ આહિર સમાજ દ્વારા રેજંગલા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આખા ભારતની અંદર આ યાત્રા છે એ પરિભ્રમણ કરી રહી છે અને આજે ગુજરાતની અંદર પધારી રહી છે. તો પહેલો પોઈન્ટ છે એ માકણા છે. માકણાથી કામરેજ ચોકડી અને કામરેજ ચોકડીથી લસકાણા સમાજવાડીની અંદર અતિથિ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન રાખેલું છે. આનો અમારો હેતુ એવો છે કે અમારા યાદવ સમાજના જે એકસો ને ચૌદ યાદવો ઓગણીસો ને બાસઠની અંદર શહીદો થયા હતા, તો આ અમારા સમાજની અંદર જાગૃતતા થાય અને શહીદોને અમે સાચી શ્રદ્ધાંજલિ પાઠવી શકીએ એ માટેનું આ આયોજન છે. અને આજે અમારો આખો સમાજ બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયો છે, તો અમને ખૂબ આનંદ છે. અને અમારા પહેરવેશોની અંદર અને આ બધી અમારી દીકરીઓ અને બહેનો બધી જ અહીંયા ઉપસ્થિત છે, તો એનો અમને ખૂબ આનંદ છે. જય દ્વારકાધીશ.
Vijay Yadav, R N news, Kamrej.